નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પરમ દિવસના રોજ ઈદે મિલાદુન નબી જે છે તે ઈદે મિલાદુન નબીનો જે પર્વ હોય ત્યારે ઈદે મિલાદુન નબીના પર્વને ધ્યાને લેતા આજરોજ શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર જે છે તેઓ ખાસ કરીને તાંદલજા વિસ્તારમાં પહોંચ્યા છે. આ ગફ્ફાર પાર્કનો વિસ્તાર છે, ગફ્ફાર પાર્ક સોસાયટીમાં જવાનો વિસ્તાર છે અને અહીંયાથી જુલુસની શરૂઆત થતી હોય છે અને જુલુસનું જે ફ્લેગ ઓફ છે તે કરવામાં આવતું હોય છે. ત્યારે ખાસ કરીને અહીંયા સમગ્ર Gujarat ના વિવિધ શહેરોમાંથી લોકો ખાસ કરીને અહીંયા આ જુલુસમાં જોડાવા માટે લોકો આવતા હોય છે. ત્યારે આજ રોજ જે અધિકારીઓ જે છે, ડીસીપી, એસીપી, પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના જે અધિકારીઓની meeting J P road police station ખાતે મળી હતી અને ત્યાં જે ઈદે મિલાદુન નબીનો પર્વ હોય ત્યારે તે નિમિત્તે કયા પ્રકારનો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને કયા પ્રકારનું રૂટ રહેશે તે વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અને ત્યારબાદ જે ખાસ કરીને તાંદલજા વિસ્તારના જે અગ્રણીઓ જે છે, જે શાંતિ સમિતિના જે લોકો છે તેઓ સાથે પણ મિટિંગ કરવામાં આવી હતી અને ચર્ચા ઈદે મિલાદુન નબીના જે જુલુસ નીકળવાનું છે તે રૂટ અંગેની જે ચર્ચા છે તે ચર્ચા પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી હતી. અને આ ગફ્ફાર પાર્ક છે, તાંદલજા વિસ્તારનો ગફ્ફાર પાર્ક છે અને અહીંયાથી જુલુસને ફ્લેગ ઓફ કરવામાં આવતું હોય છે અને જુલુસની શરૂઆત અહીંયાથી થતી હોય છે. અને સમગ્ર તાંદલજા વિસ્તારની જે પબ્લિક જે છે, તાંદલજા વિસ્તારના જે લોકો છે તે ખાસ કરીને આ જુલુસમાં જોડાતા હોય છે. અને આ જે રૂટ જે રૂટ છે અહીંયાથી, આ રૂટ છે અહીંયાથી નીકળીને આ જે રૂટ છે અહીંયાથી જ્યારે જુલુસ છે તે જુલુસ અહીંયાથી નીકળતું હોય છે અને જુલુસ રાજીવ ટાવર પહોંચતું હોય છે અને રાજીવ ટાવરથી પરત ફરીને જુલુસની ફરી રાજીવ ટાવર જે છે તે સમાપ્ત આ જુલુસ થતું હોય છે. ઈદે મિલાદુન નબીનું હજારોની અને લાખોની સંખ્યામાં લોકો અહીંયા આ જુલુસમાં જોડાતા હોય છે. ત્યારે ખાસ કરીને જ્યારે જુલુસ પરમ દિવસે નીકળવાનું હોય અને ત્યારબાદ ગણેશ વિસર્જન હોય ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પોલીસ વિભાગ દ્વારા ગોઠવવામાં આવતો જ હોય છે. ત્યારે હવે અહીંયા જ્યારે આવતીકાલ આવતીકાલનો દિવસ છોડી એટલે કે પરમ દિવસે સોમવારના રોજ ઈદે મિલાદુન નબી હોય ત્યારે ઈદે મિલાદુન નબીના દિવસે હજારોની લાખો સંખ્યામાં લોકો અહીંયા આ તાંદલજા વિસ્તારમાં ખાસ કરીને આ જુલુસમાં જોડાવા માટે આવતા હોય છે. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કયા પ્રકારનો રૂટ રહેશે અને કયા પ્રકારની પોલીસ વ્યવસ્થા રહેશે, પોલીસ કયા પ્રકારની તૈનાત કરવામાં આવશે તે તમામે તમામ મુદ્દાઓ પર ડીસીપી અભય સોની સાથે અન્ય જે જૈન સાહેબ છે ડીસીપી તેઓની ઉપસ્થિતિમાં અને જે એસીપી છે એવી કાટકડ એસીપી સહિત અને વિવિધ પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટરો જે છે તેઓની ઉપસ્થિતિમાં અહીંયા આ જે મિટિંગ છે તે મિટિંગ પોલીસ સ્ટેશન ખાતે યોજાઈ હતી. અને કયા કયા પ્રકારની જે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે તે વિશે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનું જે તંત્ર છે, પોલીસ વિભાગ જે છે તે સજ્જ હોતું જ હોય છે. ત્યારે આ પરમ દિવસના રોજ જ્યારે ઈદે મિલાદુન નબીનો તહેવાર હોય, ઈદે મિલાદુન નબીનો પર્વ હોય ત્યારે ખાસ કરીને અહીંયા પોલીસ કમિશનર નરસિંહા કોમાર જે છે તેઓ અહીંયા સ્થળ પર આવી પહોંચ્યા હતા અને તેઓએ સ્થળ વિઝિટ કરી હતી. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.